શાળા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત ગરીબ પરિવારના એકના એક દીકરાનું હૃદયની બીમારીનું વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવ્યું. હાલના સમયમાં આરોગ્ય વિભાગ દ્વારા અનેક આરોગ્યલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે યોજના અંતર્ગત નાનીથી લઈને મોટી બીમારીઓની સારવાર તેમજ ઓપરેશન નિઃશુલ્ક કરવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર પ્રતિક પુરોહિત છે. હું આરબીએસકે મેડિકલ ઓફિસર તરીકે અર્બન હેલ્થ સેન્ટર 1માં ફરજ બજાવું છું. રોનક છે, એમને હૃદયની તકલીફ હતી. એ ત્રણ દીકરીઓ ઉપર દીકરો છે. એટલે અમારા વિસ્તારના આશાબેન છે, મીનાબેન, એમનો ફોન આવ્યો કે સાહેબ, બાળકને હૃદયની તકલીફ હોય એવું દેખાય છે એમ. એટલે તરત જ વિલંબ કર્યા વિના બાળકની રોનકના ઘરે આવી અને જરૂરી આરોગ્ય તપાસ અને રિપોર્ટ અને 2D eco, જેના ઉપર હૃદયની તકલીફનું નિદાન થતું હોય છે, એ જોઈ અને રોનકના માતા પિતાને સમજાવ્યું કે આ તકલીફમાં ભવિષ્યમાં ઓપરેશન તો કરવાનું થશે જ, પણ આ ઓપરેશન જો આપણે આરબીએસકે એટલે શાળા આરોગ્ય કાર્યક્રમ અંતર્ગત તમે કરાવશો તો એ તમારે બિલકુલ વિનામૂલ્યે થશે એમ. એટલે પહેલાં તો ઓપરેશન શબ્દ આવે એટલે તરત માતા પિતાના તરત ગભરામણ થાય કે ઓપરેશન, અને બીજો વિચાર પૈસાનો આવે કે પૈસા એટલા બધા ક્યાંથી લાવશું એમ. પણ આ જે યોજના છે આરબીએસકે યોજના, એ અંતર્ગત આવા જે તમામ બાળકો જે છે જેમને હૃદયની તકલીફ હોય છે, એમને એકદમ વિનામૂલ્ય ખાલી ને ખાલી જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડની ઝેરોક્ષ અને બાળકના 4 ફોટા પાસપોર્ટ સાઇઝના, આટલી વસ્તુથી જ એક સંદર્ભ કાર્ડ કરીને કાર્ડ આવે છે. એ કાર્ડ આપતા શરૂઆતમાં ભાવનગર સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી જિલ્લા પંચાયતની મંજૂરી લઈ અને અમદાવાદની પ્રખ્યાત યુએન મહેતા હોસ્પિટલ જે હૃદય માટે છે, તે એકદમ વિનામૂલ્યે, ઇવન ટિકિટ ભાડું પણ એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે કે આ બાળકનું ઓપરેશન કે જેનો ખર્ચ અંદાજે 5થી 6 લાખ રૂપિયા છે, એ એકદમ વિનામૂલ્યે થયું. હાલ બાળકની આરોગ્ય તપાસ કરતા બાળક એકદમ સ્વસ્થ છે, મોઢેથી ખોરાક લે છે અને એના માતા પિતા પણ ખુશ છે.
ભાવનગર જિલ્લાના મહુવા શહેરના ગાયત્રી મંદિર ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કામ કરતા દિનેશભાઈ નામના વ્યક્તિને ત્યાં ત્રણ દીકરીઓ બાદ એક દીકરાનો જન્મ થયો હતો, પરંતુ તેને હૃદયમાં કાણું હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેની ચિંતામાં વધારો થયો હતો, પરંતુ આ યોજના તેના માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
મારું નામ મકવાણા મીનાબેન છે. હું ગાયત્રી મંદિર ઝુંપડપટ્ટી વિસ્તારમાં આશા વર્કરની નોકરી કરું છું. આ બેનને ત્રણ દીકરીઓ ઉપર એક બાબાનો જન્મ થયો હતો અને હું એની એચબીએનસી વિઝિટ કરવા આવી અને મને ખબર પડી કે એને હૃદયમાં તકલીફ છે. એટલે મેં પુરોહિત સર, ડૉક્ટર પુરોહિત સર અમારા ડૉક્ટર હતા આરોગ્ય કેન્દ્રના, એને મેં ફોન કર્યો કે સર, આવી રીતના અમારા વિસ્તારનું એક બાળક છે અને એને આવી રીતના આમ તકલીફ છે. એટલે સર તરત જ તે એની વિઝિટ કરવા માટે આવ્યા અને સરે બધા રિપોર્ટ અને ડોક્યુમેન્ટ રિપોર્ટ બધા જોયા અને સરે એ લોકોને ભાવનગર મોકલ્યા સોનોગ્રાફી કરવા માટે ને બધા માટે. ને પછી એને નક્કી કર્યું કે એના હૃદયની તકલીફ છે ને નળીનું ઓપરેશન કરાવવું પડશે. એટલે ડૉક્ટર પુરોહિત સરે એને સંદર્ભ કાર્ડ અને બધી વ્યવસ્થા કરી આપી અને અમદાવાદમાં બધા કોન્ટેક્ટ કરી અને એ લોકોને એક પણ રૂપિયાનો ખર્ચ થયા વગર સરસ મજાનું અમદાવાદમાં સારામાં સારી હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું છે અને બાળકને ખૂબ સરસ અત્યારે સ્વચ્છ એકદમ તબિયત સારી છે અને ઓપરેશન કરીને રોનકભાઈ અમારા ઘરે આવી ગયા છે અને એના મમ્મી પપ્પા અને ખૂબ જ બધા ખુશ છે. ત્રણ દીકરીઓ ઉપર ભગવાને 29 ફેબ્રુઆરીએ જન્મ છે અને એના હૃદયની તકલીફ હતી અને બાબાનું સ્વચ્છ ખૂબ જ સારું છે. એટલે ડૉક્ટર પ્રતિક સરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા ગાયત્રી મંદિર ઝુંપડપટ્ટી વિસ્તારમાં મારું એક બાળક આવી રીતના તકલીફમાં હતું અને એને અહીંયા વિઝિટ કરી અને અમારા વિસ્તારના અમારા લાભાર્થીને ખૂબ સારી સેવા આપી તે બદલ ખૂબ ખૂબ આભાર.
ગીતાબેન નામ છે, મહુવા રહેવાસી, ગાયત્રી મંદિર ઝુંપડપટ્ટીમાં. ત્રણ ત્રણ દીકરીઓ છે, ત્રણ દીકરા ઉપર એક દીકરો છે, એના હૃદયની બીમારી હતી. મીનાબેનને ડૉક્ટર સાહેબ આવ્યા હતા, તપાસ કર્યો, એ એક બધું સંદર્ભ કાર્ડ કાઢી દીધો ને એમને અમદાવાદ મોકલ્યા હતા.